કેમ છો ફેમિલી? આજની વહેલી સવારના બધાને જ જય માતાજી અને સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે 6:30 અને આજના દિવસ કંઈક ખાસ છે because આજે છે શિવન્યાનો બર્થડે. તો ચલો સૌથી પહેલાં એને વિશ કરીએ. શિવ બાજુ સૂતા છે. શિવન્યા, આમ જો, happy birthday Shiv, happy birthday. કેવી રીત સુધી જો એનો કાને લાલ થઈ ગયો. બેન જો જાગતા જ નથી. ફેમિલી, ટાઈમ થઈ ગયો છે હવે નીકળવાનો, તો હું જઈ રહી છું, પણ હું રિટર્ન આવું ત્યાં સુધીમાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણા ફેમિલીનો ભાગ બની જાઓ.
Happy birthday. Thank you. Welcome. તો ફેમિલી રેડી થઈ જાય છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે રેડી થઈ ગયા, ફ્રેશ ફ્રેશ. તો બાકી કામ તો કરવું જ પડશે, નકર પીટાઈ થાય. પીટાઈ તમે જોઈ શકો છો, પીટાઈ એકવાર પીટાઈ થઈ હતી મારે, પણ તમે બ્લોકમાં તો આવ્યું જ નહોતું એટલે. તો ચલો જલ્દી, બા કહેતા હતા પંખો બંધ કરી દો, તો હું પંખો બંધ કરવા જાઉં છું. ફેમિલી, આજ મારા બર્થડે છે એટલે મારા બાએ ફેવરેટ પિઝા બનાવ્યા છે, હે ને બા?
હા.
તો ચલો જલ્દીથી નાસ્તો કરી લઈએ. તો ફેમિલી, હવે બાકી છે આપણે ગાર્ડનમાં જવાનું છે, એ બી ભગવાન માટે, કનૈયા માટે ફૂલ લેવા. તો ચલો આપણે જલ્દીથી જઈએ. આપણે નીકળી ગયા છીએ બહાર. તો ચલો હું તમને એમનું લોકેશન બતાવું. હું તો સાયકલ લઈને આવી છું એટલે હું તો પડી શકતે, બે પૈડા તો એકદમ નથી. એટલે તો આ છે આપણું ગાર્ડન. તો હું અહીંયા દરરોજ રમવા જાઉં છું અને આ છે આપણું લોકેશન. હમણાં પછી આપણે આ બધા મસ્ત મસ્ત ફૂલ લઈને પછી જશું અહીંયા મસ્ત સફેદ ફૂલ મળે છે. તો ચલો અહીંયા પેલા આ ફૂલ લઈએ, પછી અહીંયા જઈએ. આ છે બીજું ફૂલ. હવે આપણે સફેદ લેવા એક ફૂલ તોડીને હવે જશું સફેદ ફૂલ લેવા. આપણે ફૂલ તોડી લીધું છે, એટલું મસ્ત લાગે છે ને. પેલા આપણે મસ્ત મસ્ત આ ફૂલ લઈ લઈએ. તમે જોઈ શકો છો એટલું મસ્ત ફૂલ છે સફેદ. અહીંયા આપણે જવાનું છે. તો ચલો મસ્ત જેટલા જેટલા ફૂલ હોય આ સફેદ તે આપણે તોડી લેવાના છે. જો છે મસ્ત, આ તો તૂટેલું છે, ઓલા આપણે લેવાનું છે.
આપણે હમણાં આપણે ત્યાં હતા, અત્યારે હવે આપણે અહીંયા આવી ગયા છીએ. તો ફૂલ આપણે લઈ લીધું છે, તો ચલો ઘડીક અહીંયા એન્જોય કરીએ. સૌથી પહેલાં આપણે ઓલી લપસણી ખાશું. તો ચલો જલ્દી. હું તો જો ચપ્પલ પહેરીને જ નથી આવી. તો ચલો જલ્દી છે લપસણી ખાઈએ થોડી. બા વેટ કરતા હશે, મને હજુ કેમ ના આવી, ક્યાં ગઈ એ હજુ વેટ કરતા. તો ચલો હવે આપણે જઈએ. લો.
લા, સરસ લાગી, મસ્ત હો, બહુ મસ્ત લાગી.
બાબા, તમે શું કરો છો?
હું અને બા બેઠા જ બેટા વાતો કરીએ છીએ.
એ વાત છે.
બર્થડે ની?
હા, બર્થડે ની.
આખો દી બર્થડે ની વાતો, બીજી હોય અંદર વાતો ના હોય.
તો દીદીનો બર્થડે નથી?
દીદીનો બર્થડે છે.
બર્થડે છે માં દીકરી. દાદા જોડે કેવો વાતો કરવા બેસી જાવ છો તમે? હે?
હા, રોજ સાંજે બેહી જાય છે.
હા, દાદા જોડે પછી મને ઉઠીને કહેશે, બા મેં દાદાએ બહુ વાતો કરી હતી આજ તો, એમ કહેશે પાછો.
છૂટી જ નહીં.
રોજ છૂટીશ નહીં ભાઈ, છૂટ જા.
નહીં.
મને દુખે. હા
નો નો નો.
ફેમિલી, અમાર ગોળનું ગોટલું આવી ગયું છે. ગોળ લેવો છે કોઈ? ગોળ મમ્મી લેવો છે તમારે? ગોળ આવ્યો છે. કેટલા કિલોનું શું લે?
5000.
5000 કિલોનું? આની પાસે તો હજારની, કરોડની, લાખોની જ વાતો હોય હો. હલે ઉતર નીચે, ઉતર નીચે
તો તમે મારો હાથ પકડ્યો.
પડતો નહીં. આમ નીચે જતો રહ્યો. હે, આમ જો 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 જો, નકરા બટકા ભરસ.
પાડ્યો છે વિડીયો, વિડીયો ઉતાર્યો છે.
એ ભાઈ, તું ભૂખ્યો થયો છું શું? ગરજ નથી ને કઈ ભાઈ?
ચોકલેટ લેવા ગરજ છે?
ચોકલેટ લેવાની ગરજ છે ભાઈ. જો સુઈ ગયો. એ દીકા, એ મારો દીકો,
ચોકલેટ લાગે છે લેવાની હો ને?
એ મારો દીકો, ચોકલેટ લેવી છે બેટા કે
હા, લાગે છે એવું.
નો, બાપુ લેવું નથી.
ફોન લેવો છે? બધું લેવું નથી. જો ભાઈ,
બર્થડે આવતો હોય તો કેક નથી લેવી.
શું?
બર્થડે આવે ને દીદીનો તો
હા
હા, આજે જ છે દીદીનો બર્થડે, આજે છે ભાઈ.
કેક નથી લેવી.
તે વિશ કર્યું તું? ઈ મને કહેતો ખરો,
હા, બચ્ચા કે તું ફોટા જોજો અંદર.
હા,
વિશ કર્યું તું?
હા, હવે પાડ્યો છે વિડીયો, વિડીયો ઉતાર્યો છે.
હે, આમ જો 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 જો, નકરા બટકા ભરસ. એ ભાઈ, તું ભૂખ્યો થયો છું શું? આઈ આઈ, મોક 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 લે.
તો થોડો,
આમ જો,
તો થોડો
હાથ છોડ, પણ તું પેલા છોડ. ચાલ જો, શિવ અત્યારે આવ્યો છે સ્કૂલેથી.
લો.
તો Shiv, happy birthday, happy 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 happiest birthday તમારો.
Thank you. હા, પછી ચોકલેટ મસ્ત.
કેવો રહ્યો આજનો દિવસ? મસ્ત મસ્ત સ્કૂલમાં રહ્યો?
હા
ચોકલેટ બોકલેટ આપી કે નહીં કોઈને?
હા, આપી.
ટીચરને, ફ્રેન્ડને, બધાને આપી?
હા હા.
આખું એ બોક્સે બોક્સ લઈ ગઈ હતી શું?
ના,
તે હા હા, એ છે.
એ નહીં આપવાની. મને નહીં આપવાની.
શું લખશું?
મને નહીં આપવાની. તમે તો તે આપશું તમને તો લાતે.
શિવબાનું બોક્સ ખાલી થઈ રહ્યું છે. શિવબા, કોને આપવાની છે તારે?
આંટીને.
આંટીને સામે સારું આપી આવો. અને પછી પાછી શિવબાએ આમાં ભરી છે બેગમાં, એના ફ્રેન્ડને દેવા જાય છે બેન. અને એમાં અત્યારે જો વરસાદ ચાલુ થયો છે, બોલો.
નેહાના પપ્પા છે ને પૂછતો.
હા, તો આપણે આવી ગયા છે, કેકનો ઓર્ડર દીધો તો એ લેવા માટે. અને લક્ષુભાઈ જો અહીંયા પાછા ચોકલેટ લઈને ઉભા રહી ગયા છે.
5 સ્ટાર.
હું તને નથી લઈ દેવાની, પણ ચોકલેટ લઈને જતો રહ્યો જોઈએ ભાઈ.
Birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Close your eyes, get some rest. I'm by your side. Lay your head on my chest. I know you've had a really bad day, but I'm right here, it's gonna be okay. The world could fall down, it's gonna be okay. The sun could go out, we're gonna be okay. If all the blue skies fade to gray, we're gonna be okay. Calm your soul, hold my hand, don't let go. I understand. I know it hurts, it wasn't fair. It's over now.
કોને ઓર્ડર આપ્યો આ?
આમ ક્યાં જોવેસ તું? ભાઈ સામું જોતી હતી હે?
કયા ભાઈ નહીં.
તો આ બધું નથી અહીંયા, જો કેટલું બધું છે ને તોય તારે પીઝા જ ખાવો તો.
ઘરે નતા ખાધા બીજા?
અને ઘરે બોલો બનાવ્યો જ તો
બાય
એ
એ ના ખાધો,
બનાવ્યા
એ નથી ભાવતો મને.
એ નથી ભાવતો.
તો કાલથી નહીં બને હો.
વાહ વાહ.
ઘરનો ના ભાવ તો કાલથી નહીં બને.
તો સોસ વાળો મને નહીં ભાવ, મલક સ્વાદ.
આમાં તો કેચઅપ તો આવે જ તે હો બેન.
કેચઅપ ચોય નથી,
શું કઈ નથી?
કઈ નથી, કેચઅપ જ નથી ને.
બહુ સારું. મૂળ તમારે ખાવો તો પીઝા જ.
મિસ્ત્રી આ લીંબુનું કામ કરે, સમારકામ ચાલે.
એ કંઈક બોયલો, કંઈક બનાવે છે લીંબુનું.
શું બનાવે છે લક્ષુ?
પાંદડા લીલા પીલા.
હે?
અડધા લીંબુનું આખું લીંબુ કરે.
હા, સાચી વાત અંકલ, સાચી વાત.
તો શિવબા, આજનો તમારો દિવસ કેવો રહ્યો બર્થડે નો?
મસ્ત રહ્યો. અને તમે મારો ડાન્સ સારો લાગ્યો તો કોમેન્ટમાં જરૂરથી કહેજો.
તો આજનો વ્લોગ છે આપણે અહીંયા જ પૂરો કરીએ. દિવસ શિવબાનો બહુ ખાસ હતો એટલે સારો રહ્યો છે, કારણ કે એની સ્માઇલ જોઈને જ ખબર પડે છે. તો બસ, વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ બનાવવા છો તો સબસ્ક્રાઇબ પણ કરતા જજો. મળીશું ફરીથી આવતીકાલે, ત્યાં સુધી.
જય માતાજી.